જય શ્રી કૃષ્ણ. બેસી જાઓ. હું વરિયા અનિકેત, ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી. આજે શિક્ષક દિન નિમિત્તે તમારો વિજ્ઞાન વિષય લઈશ, તો તમે શાંતિપૂર્વક જુઓ અને સમજો એ મારી અભિલાષા. તો આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર 1. ચેપ્ટર નંબર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો. કયું ચેપ્ટર? રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો. તથા સમીકરણો. તો આ ચેપ્ટરનો ગુણભાર છે 5 ગુણ. ગુણભાર 5 ગુણ. વિભાગ બી અને વિભાગ સી માં પૂછાય. હવે આ ચેપ્ટરનો તમને કોઈને માહિતી હોય તો કોઈ કહેવા માંગશે? માહિતી હોય આની, તમને ખબર હોય આના વિશે. તો આપણે આનો પરિચય જાણીએ તો આ ચેપ્ટર 1 નો મુખ્ય સારાંશ ત્રણ જ વસ્તુ આપણે ભણવાની હોય. એક તો રોજિંદા જીવનમાં થાય રાસાયણિક પ્રક્રિયા, જીવનમાં થતી રાસાયણિક પ્રક્રિયા. હવે બીજું, આની અંદર રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો આવેલા છે. તો એ કયા કયા પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે એ આપણે ભણવાના છીએ આજે. તો રાસાયણિક પ્રક્રિયાઓ. આ ચેપ્ટરનો મુખ્ય હૃદય કહેવા જાય ને તો રાસાયણિક પ્રક્રિયાઓ. આ તમારી કમ્પ્લીટ હોય એટલે તમારું ચેપ્ટર 1 કમ્પ્લીટ. તો કેટલી રાસાયણિક પ્રક્રિયાઓ છે ને કઈ કઈ છે, કોઈને ખ્યાલ છે? તો હાલો આપણે એવું જોઈએ. તો પેલી રાસાયણિક પ્રક્રિયા છે સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા. કઈ? સંયોગીકરણ. હવે આમાં પણ બે પ્રકાર આવે છે. ક્યાં ક્યાં, કોઈને ખ્યાલ હોય તો? ના નથી, તમે હાથ ઊંચો કરી શકી કહી શકો.
ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક.
હા, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક. હું બોલતો જાઉં તેમ તમે સાથે બોલી શકો, પણ થોડોક અવાજ ધીમે. વિઘટનની પ્રક્રિયા, આમાં ત્રણ પ્રકાર પડે છે. એક ઉષ્મીય વિઘટન, એક પ્રકાશીય વિઘટન અને ત્રીજું વિદ્યુતીય વિઘટન. વિદ્યુતીય વિઘટન. આના પછીની પ્રક્રિયા છે વિસ્થાપનની પ્રક્રિયા. પછી આની જોડીમાં એક પ્રક્રિયા આવે છે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા.
હવે ત્રણ એવી પ્રક્રિયા છે કે જે એક પ્રક્રિયા તમને આવડી જાય ને તો વાહેની બે પ્રક્રિયા તમને આવડી જાય. ઈ પ્રક્રિયા છે ઓક્સિડેશનની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? પછી રિડક્શનની પ્રક્રિયા, પછી આ બેની સંયુક્ત પ્રક્રિયા રેડોક્સની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? હવે રેડોક્સ તમે શબ્દ જુઓ, રેડોક્સ. આમાં એવી બધી પ્રક્રિયા છે કે જેના નામ ઉપરથી જ તેના તમે જવાબ લખી શકો, એને સરળતાથી યાદ રાખી શકો. તો રેડોક્સની પ્રક્રિયા છે, રેડોક્સની પ્રક્રિયા તો એમાં બે શબ્દ આવે, રિડક્શન અને ઓક્સિડેશન. બેની સંયુક્ત પ્રક્રિયા એટલે બેના જો આગળના નામ રેડો અને ઓક્સ, રેડોક્સની પ્રક્રિયા એ રીતના થાય. હવે મેં તમને શરૂઆતમાં વાત કરી હતી કે આમાં રોજિંદા જીવનમાં પણ ઘણી રાસાયણિક પ્રક્રિયા જોવા મળે છે. કોઈને ખ્યાલ હોય તો કહી શકો છો.
લોખંડને કાટ લાગવું.
હા, લોખંડને કાટ લાગવું ઈ તો એક લોખંડને કાટ લાગવું. હવે ઈ કોઈને ખબર છે કે લોખંડને કાટ લાગવું ઈ કઈ પ્રક્રિયા વિજ્ઞાનની ભાષામાં કહેવાય? કઈ કહેવાય? અને હવે બીજી એક એવી રોજિંદા જીવનમાં પ્રક્રિયા એવી થાય છે કે ઈ આપણે બધાય, તમે ખોરાક તો ખાતા હોય, એમાં આપણે તેલી પદાર્થ વધારે ભાવે, જેમ કે સિંગ, વેફર, એવું આપણે વધારે ભાવે. તો આપણે ક્યારેક ઘરે સિંગ બનાવી હોય તો આપણે કઈ, મમ્મી સિંગનો સ્વાદ બદલાઈ ગયો, સિંગ ખોરી થઈ ગઈ. તો એ ખોરી થવાની પ્રક્રિયાને કઈ કહેવાય વિજ્ઞાનની ભાષામાં? ખોરાપણાની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? ખોરાપણા. તો હજી એક પ્રક્રિયા છે, તમને યાદ આવતી હોય તો, યાદ હોય તો કોઈ કહેવા માંગશે? અવશેપ. એનો વધારે આમાં ઉપયોગ નથી તો આપણે છેલ્લે એનું જોશે. તો હવે છે સંયોગીકરણ. પહેલા તો આપણે બેઝિક માહિતી લેશી. રાસાયણિક પ્રક્રિયા એટલે શું? કોઈ કહેવા માંગશે?
બે પ્રક્રિયામાં બે પ્રક્રિયકો પરસ્પર ભેગા
સંયોગીકરણની વ્યાખ્યા નથી પૂછતો, રાસાયણિક પ્રક્રિયા એટલે શું?
જે પ્રક્રિયા દરમિયાન મૂળભૂત તત્વોના ભૌતિક ગુણધર્મ, તેની અવસ્થા અને તેના રંગમાં અથવા બીજી કોઈ ઉષ્મા ઉત્પન્ન થતી હોય તેવી પ્રક્રિયાને રાસાયણિક
હા, બરોબર. તો આ ભાઈએ કીધું, એક તો શું થાય? રાસાયણિક પ્રક્રિયા થાય. એવું એક તમારું હજી એક રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતું ઉદાહરણ, દૂધનું દહીં બનવું. મેરવણ કરી પછી દહીં બને ને, હા, ઈ તો એની દૂધ હોય તો એની ભૌતિક અવસ્થા હોય, એનો ભૌતિક ગુણધર્મ હોય, તો ભૌતિક ગુણધર્મમાં ફેરફાર થાય. તો પહેલા લખવાનું ભૌતિક ગુણધર્મમાં ફેરફાર થાય. હવે આપણે કોઈ પદાર્થ હોય એમાં રાસાયણિક પ્રક્રિયા કરતા હોય તો એને ગરમ કરી, તો ગરમ કરી એટલે એનું તાપમાન નોર્મલ હોય તો તાપમાનમાં વધારો થાય, ઓછું ઓછું હોય તો વધે, તાપમાનમાં વધારો. પછી આપણે અગાઉના ધોરણમાં શીખી ગયા કે કોઈ પણ પ્રક્રિયા સાથે કોઈ વાયુ ઉત્પન્ન થાય, વાયુનું ઉત્પન્ન થવું. હવે છેલ્લો પોઈન્ટ, રંગ બદલાય. દૂધનું દહીં બને એટલે એની ભૌતિક અવસ્થા તો બદલે. આપણે એક ઉદાહરણ લઈએ, FeCuSO4. તો કોઈ મને જણાવશે કે CuSO4 કયા રંગનું છે? આવડતું છે?
લીલા રંગ.
વાદળી રંગનું. કેવા રંગનું? વાદળી રંગનો પદાર્થ છે. હવે આની પ્રક્રિયા થાય તો આ છૂટો પડે. હવે આ આપણે ભણવામાં જોવા નથી. આ કઈ પ્રક્રિયા છે? વિસ્થાપનની પ્રક્રિયા. આ વિસ્થાપનની પ્રક્રિયાનું જ એક ઉદાહરણ છે. તો નિપજ તરીકે Fe2SO4, એ આપણે આ વિસ્થાપનની પ્રક્રિયામાં વિસ્તારથી સમજીશું. તો આનો રંગ કેવો થાય? લીલો. તો હવે મેં હું લખ્યું રંગમાં, તો આ કેવો CuSO4 કેવો હતો? વાદળી હતો. હવે એની રાસાયણિક પ્રક્રિયા થઈ તો Fe2SO4 નિપજ તરીકે નિર્માણ પામ્યું, તો આ કેવા રંગનું થયું? લીલા રંગ. તો રંગમાં ફેરફાર ન થયો, તો લખવાનું કે રંગ પરિવર્તન થાય. રેડી? રંગ પરિવર્તન થાય. હવે આપણે સંયોગીકરણની પ્રક્રિયા વિશે ટૂંકમાં માહિતી લેશું, એને વ્યાખ્યાયિત કરશું, પછી બધા એની વ્યાખ્યા લઈ અને છેલ્લે એના ઉદાહરણ ને સમીકરણ સમજીશું. તો આ રેડી પોઈન્ટ બધાને? અને બીજો એક પ્રશ્ન કે તે બધાને આવડે, તો રાસાયણિક પ્રક્રિયામાં શું ફેરફાર થાય એ તો આપણે અત્યારે જોયું ને. તો હવે રાસાયણિક પ્રક્રિયામાં થાય શું? જેમ કે દ્રાક્ષનું આથમણ, કોઈને આવડતું હોય તો હાથ ઊંચો કરો.
ખોરાકનું પાચન.
હા, ખોરાકનું પાચન થવું એક તો ઈ, અને બીજું કોણ બોલ્યું? હા, સાચું જ છે.
ખોરાક રંધાય છે.
હા, ખોરાકનું રંધાવું.
ઓરડાના તાપમાને દૂધ બગડે.
હા, ઓરડાના તાપમાને દૂધ બગડે. હવે કોક બોલ્યું તો શ્વાસોશ્વાસની ક્રિયા. આના સિવાય કોઈ કહેવા માંગે કાંઈ ઉદાહરણ તમારા ધ્યાનમાં? તો આ બે છે બેઝિક માહિતી. હવે હજી આપણે એક વસ્તુની બેઝિક માહિતી લેવાની કે તમે એમ વિચારતા હશો કે સાહેબ, તમે પ્રક્રિયકો નિપજો પ્રક્રિયકો નિપજો કરો, તો આ પ્રક્રિયકો અને નિપજો એટલે શું થાય? તો આપણે સમજીએ. જો આ શું, આ શેની નિશાની? શેની નિશાની? તીરની. તો ધારો કે એ અને બી પ્રક્રિયકો છે, ઈ ભાગ લે છે એટલે પ્રક્રિયા થાય છે ને ત્રીજી વસ્તુ નિપજ તરીકે નિર્માણ પામે. નિપજને આપણે સી કહીએ. તો આને શું કહેવાય? નિપજ. તો તીરની નિશાની શું સૂચવે? તીરની નિશાની રાસાયણિક પ્રક્રિયાની દિશા સૂચવે છે.